નમસ્કાર મિત્રો, આજે આપણે યુપીએસસી અને જીપીએસસી પીવાયક્યુ ટોક્સમાં સિંધુ સભ્યતાના પ્રશ્નોની ચર્ચા કરશું. યુપીએસસી અને જીપીએસસી પીવાયક્યુમાં સિંધુ સભ્યતાના કેવા પ્રશ્ન પૂછાઈ ગયા છે તે વિશે ચર્ચા કરશું. સિંધુ સભ્યતા આમ તો જીપીએસસી માટે ફેવરેટ વિષય છે, કેમ કે જીપીએસસીમાં સિંધુ સભ્યતામાંથી ઘણા બધા પ્રશ્ન પૂછાઈ ગયા છે. કમ્પેર ટુ વૈદિક, જૈન, મહાજન મહાજનોમાંથી તેના તેના કરતાં પણ બુદ્ધ સંપ્રદાય, તેના કરતાં પણ વધારે સિંધુ સભ્યતામાંથી પ્રશ્ન પૂછાઈ ગયેલા છે. ક્લાસ વન ટુ બે હજાર વીસ એકવીસમાં આ પ્રશ્ન પૂછાયેલો છે. હડપ્પા ખોદકામમાં મળી આવેલી અનેક વસ્તુઓ સામાન્ય વહીવટ અને રાજકીય સત્તાની હાજરી સૂચવે છે. બે કીવર્ડ આપ્યા છે કે હડપ્પામાં જે ખોદકામ કરવામાં આવ્યું તેમાંથી જે વસ્તુઓ મળી એ એક તો સામાન્ય વહીવટની હાજરી સૂચવે છે અને બીજું રાજકીય સત્તાની હાજરી સૂચવે છે. તો આપણે અલગ અલગ વસ્તુઓ તારવીને લખવાની છે, કઈ વસ્તુઓ સામાન્ય વહીવટની હાજરી સૂચવે છે અને કઈ વહીવટી રાજ કઈ વસ્તુઓ રાજકીય સત્તાની હાજરી સૂચવે છે. મિત્રો, અહીંયા ધ્યાનમાં રાખવું કે સિંધુ સભ્યતાની આર્થિક અને સામાજિક પરિસ્થિતિ પૂછાયેલી છે. પીવાયક્યુમાં આર્થિક અને સામાજિક પરિસ્થિતિ પૂછાયેલી છે. એક વખત એની આર્થિક અને ધાર્મિક પરિસ્થિતિ પૂછાયેલી છે. સિંધુ સભ્યતાની નગરીકરણની દેન અને વર્તમાનમાં સાંકળીને યુપીએસસીમાં પ્રશ્ન પૂછાયેલો છે. પતનના કારણો પણ પીઆઈની એક એક્ઝામમાં પૂછાઈ ગયા છે. સ્પેશિયલ ધોળાવીરા પણ પૂછાયેલું છે, ધોળાવીરાના લક્ષણો. સ્પેશિયલ સિંધુ સભ્યતાની લાક્ષણિકતાઓ પણ પૂછેલી છે. તો ઘણા બધા પ્રશ્નો છે તે પૂછેલા જીપીએસસીમાં પૂછાયેલા છે. સૌથી પહેલાં આપણે પ્રસ્તાવનાની વાત કરીએ. પ્રસ્તાવના મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતી હોય એવી ત્રણથી ચાર લીટીમાં લખવી. સિંધુ સભ્યતા છે એ કાંસ્ય કાંસ્ય સભ્યતા તરીકે ઓળખાય છે. તેના ખોદકામમાં મળી આવેલી અસંખ્ય વસ્તુઓના અનુસંધાન અને અધ્યયન પરથી તે સમયે એક સુવ્યવસ્થિત વહીવટીતંત્ર અને રાજકીય સત્તાની મજબૂત હાજરીનો સંકેત આપે છે. અહીંયા અનુસંધાન અને અધ્યયન એ બે બંધ બેસતા કીવર્ડ લખ્યા છે. ત્યાર પછી મુખ્ય પ્રશ્નમાં મુખ્ય કીવર્ડ છે સામાન્ય વહીવટની હાજરીના પુરાવા. સામાન્ય વહીવટ હોય એવી હાજરીના પુરાવા દર્શાવવાના છે. તો સૌથી પહેલાં નગરબંધ, આયોજનબંધ નગર નિર્માણ. રાખીગઢી છે, ધોળાવીરા છે, લોથલ છે. આ નગરોની નિર્માણ જેવી રીતના કરવામાં આવ્યું છે કે સામાન્ય વહીવટની હાજરી સૂચવે છે. નગરીકરણની સંસ્કૃતિ દર્શાવે છે. અહીંયા મકાન વ્યવસ્થા, સિંધુ સભ્યતાની મકાન વ્યવસ્થા કેવી હતી? તો પાકા અને કાચી ઈંટોના મકાનો હતા. મકાન બહુમાળી હતા.
બનવાલીમાં મકાનમાં રસોડું, કૂવો, સ્નાનાગાર, શૌચાલયની સુવિધા હતી. મકાનોના દરવાજા મુખ્ય શેરીમાં ખુલતા હતા, મુખ્ય રસ્તાના બદલે શેરીમાં ખુલતા હતા. તો આ સામાન્ય વહીવટના પુરાવા છે. આમ તો સામાન્ય વહીવટના પુરાવા જોઈએ તો એક તો નગર વ્યવસ્થા કહી શકીએ, એક તો નગર વ્યવસ્થા આપણે કહી શકીએ, બીજું મકાનો કહી શકીએ, ત્રીજું રસ્તાઓના નિર્માણ ઉપરથી કહી શકીએ, ચોથું રસ્તા ઉપર પ્રકાશની સુવિધા હતી તેના ઉપરથી કહી શકીએ. ગટર વ્યવસ્થા, ગટર વ્યવસ્થાનું જે નિર્માણ હતું એ સામાન્ય વહીવટ સૂચવે છે. જળ સંગ્રહની પ્રણાલી હતી એ સામાન્ય વહીવટનું સૂચન છે. તો ઘણા બધા મુદ્દાઓ છે જેને આપણે તારવીને લખી શકીએ. મુદ્દા લખતી વખતે ધ્યાનમાં રાખવું કે બંને ત્યાં સુધી સબ ટોપિક પાડવા આવી રીતના અને ઉદાહરણો સાથે લખવા. ઉદાહરણોથી અને સબ ટોપિકથી પેપર ચેકર પેપર ચેકરનું ધ્યાન થશે કે નહીં આને લખ્યું છે વ્યવસ્થિત. એના પછી છે સ્નાનાગાર. ધાર્મિક પ્રસંગો માટે સાર્વજનિક ઉપયોગમાં લેતા સ્નાનાગાર હતા, જે સામાન્ય વહીવટની હાજરી સૂચવે છે. રસ્તાઓ લંબચોરસ અને ચોરસ હતા, ગ્રીડ પેટર્નમાં હતા, જે રસ્તાઓ એકબીજાને કાટખૂણે છેદતા હતા. દાખલા તરીકે કાલીન કાલીબંગાનના રસ્તાઓ. એના પછી વોટર મેનેજમેન્ટ પદ્ધતિ. ધોળાવીરામાં વિશ્વની સૌથી જૂની વોટર મેનેજમેન્ટ પદ્ધતિ હતી. વરસાદના પાણી સંગ્રહ માટેની સુવિધા ધરાવે છે. ગટર વ્યવસ્થા. ઘરના ગંદા પાણી નાની ગટરમાં જતા, નાની ગટરમાંથી મુખ્ય ગટરમાં જતા. ગટરને ઢાંકવા માટે ઢાંકણાની પણ વ્યવસ્થા હતી. દાખલા તરીકે રાખીગઢની ગટર વ્યવસ્થા. ત્યારબાદ પ્રકાશની સુવિધાઓ. રસ્તાઓની આસપાસ રાત્રિ પ્રકાશની સુવિધાઓ હતી. વેપાર વાણિજ્ય, લોખલ છે, લોથલ છે, બનવાલી છે, એ વેપાર વાણિજ્યના પ્રમાણ હતા. વજન અને માપન પદ્ધતિની પણ સુવિધા હતી. રંગપુરમાંથી પથ્થરના વજનિયા મળી આવ્યા, તો એ વેપાર વાણિજ્યના સાક્ષ્ય દર્શાવે છે, સામાન્ય વહીવટનો સૂચક છે. ત્યારબાદ છે એવી કઈ વસ્તુઓ કે પ્રમાણ મળેલા જેથી આપણે કહી શકાય કે આ વસ્તુ રાજકીય સત્તાની હાજરી સૂચવે છે. તો એક તો કિલ્લેબંધીવાળા શહેર, શહેરોની ફરતે રક્ષણાત્મક દિવાલ કરેલી હતી. આ સૂચવે છે કે ધોળાવીરા, લોથલ જ્યાં કોઈ રાજકીય સત્તાની હાજરી હશે. બીજું, સમાજમાં કારીગરો, વેપારીઓ, સંભવતઃ શાસક વર્ગના સ્પષ્ટ શ્રમ વિભાજનનું ઉદાહરણ છે. દાખલા તરીકે મોહેંજો-દડોમાંથી પાદરીની એક પ્રતિમા મળી, જે કોઈ શાસક કે ધાર્મિક નેતાની હાજરી સૂચવે છે. તો આ એનું પ્રમાણ થયું.
એના પછી બીજી એવી કઈ વસ્તુ છે જેનાથી જાણી શકાય કે રાજકીય સત્તાની હાજરી છે? તો સાઇન બોર્ડ મળ્યું, શિલાલેખ. ધોળાવીરામાંથી દસ અક્ષરનું શિલાલેખ મળ્યું છે, સત્તાવાર રીતે કોઈ શાસકનું પ્રમાણિકનું સૂચન છે. ઔદ્યોગિક નગર, વ્યવસ્થિત નગર હતા જ્યાં વેપાર વાણિજ્ય થતું, આંતરિક અને બાહ્ય વેપાર થતો, બંદરોથી વેપાર થતો. તો આ વેપાર વાણિજ્યના સંચાલન માટે પણ કોઈ વ્યવસ્થા હશે. તો અહીંયા પર રાજકીય વ્યવસ્થા, રાજકીય સત્તા હોય એની હાજરી દર્શાવે છે. બનવાલી છે, કાલીબંગાન છે, એ દર્શાવે છે. એના પછી છે વિશાળ અન્ન અન્નના સંગ્રહ. અન્ન સંગ્રહ જે કૃષિ પેદા થતી એના અન્ન સંગ્રહ માટે જાહેર જનતા માટે અન્ન ઇમારત પણ હતી. વિશાળ જથ્થામાં અન્ન ભંડારણ થતું, સંગ્રહ અને વિતરણનું કેન્દ્ર પણ હતું હડપ્પામાં. તો આના ઉપરથી કહી શકાય કે રાજકીય સત્તાની હાજરી હશે. મકાનની વ્યવસ્થા એવી હતી કે જે એવું દર્શાવે કે કોઈ શાસક વર્ગ હશે અને કોઈ સામાન્ય વર્ગ હશે. દાખલા તરીકે મકાન છે એ બે વિભાગમાં વિભાજિત હતા, થોડા ઊંચાઈવાળા અને બહુવાળી બહુમાળી મકાન ધરાવતા હતા, તો શાસકો માટે હશે. જ્યારે નીચલા નગરમાં સામાન્ય લોકો માટે નિવાસ કરતા હશે તેવા મકાન, દાખલા તરીકે હડપ્પા છે, લોથલ છે. તો આ પણ એવું સૂચવે છે કે કોઈ રાજકીય સત્તાની હાજરી હશે. ત્યારબાદ છે આંતરરાષ્ટ્રીય વેપાર. મેસોપોટેમિયા સાથે વેપાર કરતા, ચાંદીની આયાત ત્યાંથી કરવામાં આવતી હતી. લોથલના કપાસનું નિકાસ કરતા હતા. રંગપુર અને લોથલ બંદરો હતા. મહોરો અને મુદ્રા ઉપરથી જાણી જાણી શકાય કે કોઈ રાજકીય સત્તા હશે. મહોરો અને મુદ્રાઓ તો સીધા સૂચક છે કોઈ રાજકીય સત્તાના. પંજાબથી લઈને ગુજરાતમાં મંગ મહ સમાન મહોરો, વાસણો અને બાંધકામ, બધા સ્થળોએ સમાન મહોર, વાસણો અને બાંધકામ ઉપરથી પણ જાણી શકાય છે કે કોઈ રાજકીય સત્તા હશે. કન્ક્લુઝન. કન્ક્લુઝન મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતું હોય તેવું લખવું. હડપ્પા સંસ્કૃતિ એ કોઈ અવ્યવસ્થિત સમુદાય નહીં, પરંતુ સુનિયોજિત શાસન હેઠળ વિકસિત થયેલી એક પ્રગતિશીલ સંસ્કૃતિ હતી, જે ભારતીય સભ્યતા માટે વર્તમાનમાં પણ પ્રેરણા પૂંજી સમાન છે એવું કહી શકાય. તો આ થયો આજનો પ્રશ્ન. ટોપિક, સબ ટોપિક, મુખ્ય કીવર્ડ યાદ રાખવા અને સાથે ઉદાહરણો યાદ રાખવા. આથી તમારા આન્સરમાં એક અલગ જ ઇમ્પેક્ટ પડશે અને બધાથી કંઈક અલગ વિશેષ આન્સર બનાવી શકાશે. એક પ્રેક્ટિસ પ્રશ્ન પણ આપ્યો છે મેં. સિંધુ સભ્યતા એ વૈજ્ઞાનિક પ્રગતિ અને નગરીકરણના ક્ષેત્રમાં નવા યુગની શરૂઆત હતી. એમાં નગરીકરણનો કીવર્ડ તો આગળ આવી ગયો છે, સામાન્ય વહીવટ છે એ નગરીકરણમાં લખી શકાય. વૈજ્ઞાનિક પ્રગતિ કઈ રીતના? તો વૈજ્ઞાનિક પ્રગતિમાં પહેલું તો ધાતુ કલા, ધાતુ વિજ્ઞાન આપણે કહી શકાય. દાખલા તરીકે મોહેંજોદડોમાંથી કાસ મળેલી કાંસ્યની મૂર્તિ. બીજું આપણે કહી શકાય ચિકિત્સા વિજ્ઞાન, દાખલા તરીકે શલ્ય ચિકિત્સાના પ્રમાણ મળેલા છે. ત્રીજું આપણે કહી શકાય જળ પ્રણાલી, જે પાણી સંગ્રહની પદ્ધતિ હતી એ, મકાનના માપ, ઈંટોના માપ, ઈંટોને કાચી અને પાકી બનાવ બનાવતા, ઈંટોના માપ ચાર જેમ બે જેમ એક, એ પણ વૈજ્ઞાનિકનું પ્રમાણ સૂચવે છે. વજનિયા, હાથીદાંતની ફૂટપટ્ટી એ પણ એના સૂચવે છે. એક દિશાંતર મળ્યું હતું એ પણ વૈજ્ઞાનિક પ્રગતિ સૂચવે છે. તો ઉદાહરણ સાથે ક્યાંથી કઈ વસ્તુ મળી એને સબ ટોપિક પાડી અને લખી શકાય છે. મિત્રો, ફરી મળીએ નવા એક પીવાયક્યુ સાથે.